જમ્મુના રિયાસી વિસ્તારમાં માતા વૈષ્ણોદેવી જઈ રહેલા શ્રદ્ધાળુઓથી ભરેલી બસ પર આતંકી હુમલા બાદ કાશ્મીર ઘાટીમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આતંકવાદીઓએ હવે સુરક્ષા દળોના વાહનોને બદલે સામાન્ય જનતાના વાહનોને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી અમરનાથ યાત્રાને લઈને કડક ચેતવણી જારી કરવામાં આવી છે. સુરક્ષાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જમ્મુ અને કાશ્મીર પોલીસના મહાનિર્દેશક રશ્મિ રંજન સ્વૈને પુષ્ટિ કરી છે કે કાશ્મીર ઘાટીમાં હાલમાં સિત્તેરથી એંસી વિદેશી આતંકવાદીઓ સહિત દોઢસોથી વધુ આતંકવાદીઓ સક્રિય છે. ઉધમપુર રિયાસી રેન્જના ડીઆઈજી રઈસ મોહમ્મદ ભટ્ટે કહ્યું કે આતંકવાદી હુમલા અંગે અમને મળેલી કડીઓને આધારે અમે શોધ શરૂ કરી છે. અમારી અગિયાર ટીમો સક્રિય છે. તમામ સુરક્ષા દળો સંયુક્ત રીતે કામ કરી રહ્યા છે. અમે ઘણા લોકોને પૂછપરછ માટે બોલાવ્યા છે. વિશ્લેષણ અને અન્ય કડીઓ અનુસાર અમને લાગે છે કે આ હુમલામાં લશ્કરનો હાથ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.